સુરતમાં આવેલ નર્મદ યુનિવર્સિટીના હોસ્ટેલમાં ચાલતી દારૂ મહેપીલમાં છ વિદ્યાર્થીઓમાંથી એક ઝડપાયો હતો જે પાંચ ભાગી છૂટ્યા હતા તો આ મામલે હાલ યુનિવર્સિટી દ્વારા તમામ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરી દેવાયા છે થર્ટી ફર્સ્ટ નર્મદ યુનિવર્સિટીના સમરસ બોઇઝ હોસ્ટેલમાં દારૂકાળ ઝડપાયું છે જેમાં છ વિદ્યાર્થીની મહેપિલ હતી જેમાં એક વિદ્યાર્થી પકડાયો હતો જેરે પાંચ ભાગે છુટી હતા વિદ્યાર્થીઓએ દારૂનો પેગ બનાવી ચેર્સ થી બૂમો પાડી હતી જેથી રજિસ્ટ્રારે રેડ કરી હતી જેથી પાંચ વિદ્યાર્થીઓ ભાગી ગયા હતા જેને પગલે યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડા અને રજીસ્ટ્રાર ડોક્ટર આરસી સી ગઢવીએ તમામ વિદ્યાર્થીઓ સામે વેસુ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી હતી સાથે યુનિવર્સિટી દ્વારા તમામ વિદ્યાર્થીઓના પ્રવેશ પણ રદ કરી દેવાયા હતા સર આપનું નામ ડેજીનેશન ડૉક્ટર રમેશદાન ગઢવી કુલ સચિવ વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય સુરત યુનિવર્સિટીના કેમ્પસના જે હોસ્ટેલ છે તેની અંદર શું ઘટના બની હતી કાર્યવાહી એકત્રીસ ડિસેમ્બર હોવાના લીધે એવા ઇનપુટ ખાનગી રાહે મળી રહ્યા હતા કે કદાચ કોઈ વિદ્યાર્થીઓ આ પ્રકારની ગતિવિધિઓ કરી શકે છે એટલા માટે અમારી સમગ્ર ટીમ અમારા સિક્યુરિટી ઓફિસર અને અમારા રેક્ટર શ્રીએ પણ સ્થળ પર તપાસ કરી હું પણ સ્થળ પર જાતે ગયો હતો અને તપાસ કરતા એક રૂમમાંથી આ પ્રકારે વિદ્યાર્થીઓ આવી ગતિવિધિ કરતા પકડાયેલા હતા અને એની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં હાલ ચાલી રહી છે કઈ જે અમારી એક હોસ્ટેલ છે એ અંદર નોનવેજ અને દારૂની બોટલ વગેરે પકડાઈ હતી અને દારૂની બોટલ વગેરે અમે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને સ્થળ પર ગયા પછી પોલીસ પણ આવી હતી અને પોલીસને પછી હેન્ડ કરવામાં આવેલો છે એટલે પોલીસની પણ ફરિયાદ અમે રાત્રે મોડે સુધી પણ અમારા રેક્ટરશ્રી અને અમારા સિક્યુરિટી ઓફિસરશ્રી પોલીસ સ્ટેશન જઈને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને યોગ્ય નિયમ અનુસારની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે ગંભીર બાબત તો ચોક્કસ કહી શકાય આ તો એક સમાજ જાગૃતિનો પણ વિષય છે શૈક્ષણિક સંસ્થા છે આવનારી પેઢી છે વિદ્યાર્થીઓ આ રાષ્ટ્રનું ભાવિ છે રાષ્ટ્ર નિર્માણમાં વિદ્યાર્થીઓનું ભૂમિકા છે એટલે સૌ સાથે મળીને આપણે જાગૃતિ કરીએ વિદ્યાર્થીઓમાં ડ્રગ્સ શરાબ વગેરે નહીં હોવું જોઈએ એના માટેની ચોક્કસ અમે યોગ્ય કાર્યવાહી કરીશું અને સમાજ સાથે મળીને કરશે તો આપણે આ ચોક્કસ આમાં આપણને સફળતા મળશે એવું લાગી રહ્યું છે જે વિદ્યાર્થીઓ પકડાયેલા છે અને જેની ઓળખ થઈ છે અધિકૃત અમારા રેકર્ડ દફતરે ચકાસણી કરતા એમના હાલ તુરંત છાત્રાલયના પ્રવેશો તો રદ કરી દીધા છે ફાઇલો પર હુકમ થઈ ગયા છે કે એમના પ્રવેશો પણ રદ કરવાની ઘટતી કાર્યવાહી કરવામાં આવે અને એની પણ બજવણી હુકમ વગેરે આજકાલમાં થઈ જશે નિયમ અનુસારની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે